આજનો આવેદનપત્ર આપવાનો મુખ્ય વિષય, સમસ્ત હિન્દુ સમાજ એકત્રિત થઈ ભચાઉ મધ્ય ડીવાયએસપી સાહેબને આવેદનપત્ર પાઠવ્યો છે કે શિકારપુર અને આજુબાજુમાં ગામડાઓમાં ગુંડાઓનો બહુ ત્રાસ વધી રહ્યો છે. અવારનવાર ગુંડાઓ ખેડૂતો ખેતમાં કામ કરતા હોય, વૃદ્ધ માણસો હોય, એને ઢોર માર મારીને નીકળી જતા હોય છે. આ છેલ્લા બે અઠવાડિયામાં બે હિન્દુઓ ઉપર હુમલો થયો છે. આ તો ખાલી બે છે, પણ આવો મહિનો કોઈ પણ કોરો નથી જતો કે હિન્દુઓ ઉપર હુમલા નથી થતા. તો અમે પહેલાંય પણ ઘણી વાર કીધું છે, આજે પણ પાછો આવેદનપત્ર પાઠવ્યો છે અને પ્રશાસનને કીધું છે કે આ ગુંડાઓ ઉપર સખ્ત કાર્યવાહી થવી જોઈએ. અને ધીરે ધીરે ત્યાં તો હિન્દુઓ નીકળી રહ્યા છે, ત્યાં હિન્દુઓ ભયથી બહાર જઈ રહ્યા છે, કે આ ભય મુક્ત એરિયો કરવો જોઈએ અને આ ગુંડાઓ જેટલાઓ છે એને પકડીને જેલમાં પૂરા કરવા જોઈએ. બિલકુલ બિલકુલ એક જો સામખિયાળી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે, એમાં ધારાઓ બહુ નાની નાની હતી અને ઓ વ્યક્તિ પોતાની જાનની બાજી લડી રહ્યો છે, હોસ્પિટલમાં છે, કેટલા તો ફ્રેક્ચર થયા છે. એટલે અમે પોલીસને રજૂઆત કરી છે કે એને ઉપર ત્રણસો સાત થવી જોઈએ અને પોલીસે અમને ખાતરી આપી ત્રણસો સાત થશે.
બાપુ, ખાસ કરીને તમે અલ્ટિમેટમ આપ્યો પાંચ દિવસનો, એ બાબત?
ચોક્કસ અમે પોલીસે અમને ખાતરી આપી છે કે અમે જેટલા ગુંડાઓ છે અને જો આમાં દોષી જેટલાઓ છે એના બધાને ઉપાડીશું. અગર પાંચ દિવસ અમે વાટ જોશું, પાંચ દિવસે અગર પછી નહીં થાય તો પાછું આ હિન્દુ સમાજ છે જ, પાછો હિન્દુ સમાજ રોડ ઉપર આવશે.